DNTV, a leading local news channel of Vadodara.
આરોગ્ય વિભાગ દ્વારારક્તપિત દર્દી શોધ ઝુંબેશ ડભોઈ તાલુકામાં તારીખ 10 જૂનના રોજ શરૂ કરવામાં આવી છે. આ ઝુંબેશ 4 જુલાઈ સુધી સમગ્ર તાલુકામાં યોજાનાર છે. આ ઝુંબેશમાં 187 ટીમ દ્વારા કુલ 1,75,000 લોકોનું રક્તપિત્ત માટે આરોગ્ય ચકાસણી થનાર હોય આ કાર્યક્રમ અગત્યનો કાર્યક્રમ બની રહ્યો છે. એક અઠવાડિયા દરમિયાન આરોગ્ય ટીમો દ્વારા 12,131 ઘરોની તપાસ મુલાકાત લેવામાં આવી હતી, જેમાં કુલ 57,512 લોકોની રક્તપિત્ત માટે આરોગ્ય ચકાસણી કરવામાં આવી, જેમાંથી 87 લોકોની રક્તપિત્તના શંકાસ્પદ લક્ષણો જણાઈ આવ્યા હતા, જેમને મેડિકલ ઓફિસર અને જિલ્લા રક્તપિત્ત ટીમ દ્વારા સઘન તપાસણી કરતા કુલ પાંચ દર્દીઓને રક્તપિત્ત મળી આવ્યા છે. બે દર્દીઓને પીબી પ્રકારનો, જ્યારે ત્રણ દર્દીઓને એમબી પ્રકારનો રક્તપિત્ત જોવા મળ્યો છે. અત્યાર સુધી રક્તપિત્ત દર્દી શોધ ઝુંબેશ અંતર્ગત કુલ પાંચ દર્દી મળી આવ્યા છે. તેમની સારવાર શરૂ કરી દેવામાં આવી છે. તેમજ તેમના કુટુંબના સભ્યોની પણ સઘન આરોગ્ય તપાસ કરી એક સિંગલ ડોઝ રક્તપિત્તના પ્રિવેલન્સ માટે પેપ ગળાવવામાં આવેલ છે. ડભોઈ તાલુકામાં રક્તપિત્ત દર્દી શોધ ઝુંબેશ કાર્યક્રમને કારણે લોકોમાં રક્તપિત્ત અંગેની જાગૃતિ અને જાણકારી વધી છે, તેમજ લોકોમાં રક્તપિત્ત અંગેની સૂગ પણ ઓછી થયેલી છે. આ કેમ્પેઇન દરમિયાન સઘન આઈસી પ્રવૃત્તિ કરવામાં આવે છે, જેમાં આરોગ્ય પ્રદર્શન, માઇક પ્રચાર, રોલ પ્લે વગેરે વિવિધ પ્રવૃત્તિ મુખ્ય છે તેમ આરોગ્ય અધિકારીએ જણાવ્યું હતું.
ડભોઈ નગરમાં અને ગ્રામ્ય વિસ્તારમાં ટોટલ 1,75,000 લોકોનું લેપ્રસી સ્કેનિંગ 10/6થી લઈને 2/7 સુધી ચાલવાનું છે. તેમાં શરીર ઉપર આછું ઝાંખું અથવા રતાશ પડતું બેરસવાળું ચાઠું હોય તો નજીકના સરકારી દવાખાનામાં જઈ તેની તપાસ કરાવી અને એનું નિદાન કરાવો અને ત્વરિત સારવાર ઉપર મૂકવા. આ campaign LCDC surveillance special drive ચાલી રહી છે. તેમાં દરેક લોકોનું ઘરે ઘરે જઈને આરોગ્યનો સ્ટાફ તપાસ કરશે, એમનું સ્કેનિંગ કરશે અને શંકાજનક કાઢી અને એને જો એમાંથી કન્ફર્મ થશે લેપ્રસી, તો એને સારવાર હેઠળ મૂકશે.
આ કેમ્પ તમારે કયા કયા એરિયામાં જાય છે?
ડભોઈના ડભોઈ નગર અને ગ્રામ્ય વિસ્તારમાં ભિલોડિયા પીએચસી, કારવણ, સાઠોદ, થુવાવી અને ચાણોદ પીએચસીના દરેક ગામમાં, આપણા ડભોઈ તાલુકાના દરેક ગામમાં આ પ્રોગ્રામ થનાર છે.
અત્યારે ચાલી રહ્યું છે?
હા, અત્યારે ચાલુ છે.